બાંગ્લાદેશમાં હિન્દુઓ પર થતા અત્યાચાર સામે માંજલપુરમાં પ્રતિકાત્મક વિરોધ કરવામાં આવ્યો છે. બાંગ્લાદેશમાં હિન્દુ સમાજ પર થયેલા અત્યાચાર અને અમાનવીય ઘટના સામે વિરોધ વ્યક્ત કરવા માટે વડોદરા શહેર માંજલપુર વિસ્તારમાં જુપિટર ચોકડી પાસે પ્રતિકાત્મક વિરોધ કરવામાં આવ્યો હતો. આ વિરોધ દરમિયાન રસ્તા પર બાંગ્લાદેશના ધ્વજનું ચિત્રણ કરી તેના ઉપર "બાંગ્લાદેશ મુર્દાબાદ" જેવા સૂત્રો લખવામાં આવ્યા હતા. પ્રદર્શકોએ જણાવ્યું કે બાંગ્લાદેશમાં અલ્પસંખ્યક હિન્દુઓ પર થઈ રહેલા હિંસા, લૂંટફાટ અને અત્યાચાર સામે આંતરરાષ્ટ્રીય સ્તરે કડક પગલાં લેવા જરૂરી છે. આવા વિરોધ દ્વારા તેઓ ભારત સરકાર અને વિશ્વ સમુદાયનું ધ્યાન આ ગંભીર મુદ્દા તરફ દોરવા માંગે છે. સ્થળ પર થોડીવાર માટે લોકોની ભીડ એકત્રિત થઈ હતી, જ્યારે સ્થિતિ નિયંત્રિત કરે તે માટે સ્થાનિક પોલીસ પણ સતર્ક જોવા મળી હતી. વિરોધ શાંતિપૂર્વક રીતે પૂર્ણ કરવામાં આવ્યો હતો.